વલસાડમાં દિલ્હી બ્લાસ્ટ બાદ સઘન ચેકિંગ, વલસાડ જિલ્લા પોલીસ સતર્ક. દેશની રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લા નજીક થયેલ કાર બ્લાસ્ટની ગંભીર ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વલસાડ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવામાં આવી છે. વલસાડ શહેર પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો અને ચોકડીઓ પર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આવતા જતા વાહનોની ડીકી અને અન્ય શંકાસ્પદ વસ્તુઓ માટે તલાશી લેવામાં આવી રહી છે. મહારાષ્ટ્ર સરહદ નજીક આવેલો જિલ્લો હોવાથી આતંકવાદી ગતિવિધિઓની સંભાવનાને ધ્યાનમાં રાખીને પોલીસ અને સુરક્ષા એજન્સીઓની ટીમો ખડેપગે તૈનાત છે અને સંવેદનશીલ વિસ્તારો જેમ કે બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને ધાર્મિક સ્થળો પર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. આ ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ અનિચ્છનીય બનાવને અટકાવીને જિલ્લાની શાંતિ અને સલામતી જાળવવાનો છે.
દિલ્હીમાં બનેલ બોમ્બ બ્લાસ્ટ અનુસંધાને ગુજરાતમાં પણ એલર્ટ આપેલ હોય, અત્યારે મુખ્ય મુખ્ય જગ્યાઓ પર વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત અન્ય ટીમો બનાવીને હોટલો, ધાબા અને અન્ય શંકાસ્પદ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ઉપરાંત જે વેપારી બહારથી આવેલા છે અને જે રાત્રે પણ ધંધા કરે છે, એ લોકોના ધંધા પણ ચેક કરવામાં આવેલા છે. વાહન ચેકિંગ દરમિયાન કોઈને ખોટી હેરાનગતિ ન થાય એ બાબતે ખાસ ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું છે. જાણીતા લોકો હોય એમને ખાસ આ બાબતે જણાવવામાં આવે છે, કોઈ શંકાસ્પદ કે એવી મુવમેન્ટ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી.
સર, ખાસ કરીને વલસાડ જિલ્લાનો 7 કિલોમીટર લાંબો દરિયો છે, ત્યાં આગળ કઈ રીતનું?
જે દરિયા કિનારો છે, દરિયા કિનારા ઉપર જે એસઆરબીના માણસો છે એમને પણ સંપર્ક કરીને એલર્ટ કરવામાં આવેલા છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાય, મરીન પોલીસ અથવા લોકલ પોલીસ ત્યાં ચેકપોસ્ટ પણ લગાવવામાં આવેલી છે અને જાણ કરવા માટે જણાવવામાં આવે છે.